સ્ટેશન કે જ્યાં ટ્રેનમાં બિનવારસી બેગમાંથી પાંચ દેશી બંદૂક મળતા દોડધામ મચી ગઈ. Jodhpur Bangalore train Palanpur railway station પર ઊભી હતી. આ દરમિયાન રેલવે પોલીસને તપાસ દરમિયાન એક બિનવારસી બેગ મળી આવ્યું, જેમાં તપાસ કરતા દેશી બનાવટની પાંચ બંદૂક અને મેગેઝિન મળ્યા. હાલમાં રેલવે પોલીસે અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આગળ વાત કરીએ તો Palanpur રેલવે સ્ટેશન કે જ્યાં ટ્રેનમાં બિનવારસી બેગમાંથી પાંચ દેશી બંદૂક મળતા દોડધામ મચી ગઈ. Jodhpur Bangalore train Palanpur railway station પર ઊભી હતી. આ દરમિયાન રેલવે પોલીસને તપાસ દરમિયાન એક બિનવારસી બેગ મળી આવ્યું, જેમાં તપાસ કરતા દેશી બનાવટની પાંચ બંદૂક અને મેગેઝિન મળ્યા. હાલમાં રેલવે પોલીસે અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આગળ વાત કરીએ તો Palanpur રેલવે સ્ટેશન કે જ્યાં ટ્રેનમાં બિનવારસી બેગમાંથી પાંચ દેશી બંદૂક મળતા દોડધામ મચી ગઈ. Jodhpur Bangalore train Palanpur railway station પર ઊભી હતી. આ દરમિયાન રેલવે પોલીસને તપાસ દરમિયાન એક બિનવારસી બેગ મળી આવ્યું, જેમાં તપાસ કરતા દેશી બનાવટની પાંચ બંદૂક અને મેગેઝિન મળ્યા. હાલમાં રેલવે પોલીસે અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.